લીલીયાનાં હાથીગઢ ગામે રેલવે ફાટક બંધ ન કરવા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું છે. હાથીગઢના સરપંચ પાયલબેનને નિલેશ ધોરાજીયા દ્વારા આવેદનપત્ર પાઠવાયું છે. રેલવે ફાટકથી સામે પાર 500 વીઘા જેટલી ખેતીની જમીન આવેલી છે, જેથી બહોળી સંખ્યામાં ખેડૂતો તેમજ માલઢોરની અવરજવર રહે છે. પરંતુ હાલમાં રેલવે તંત્ર તરફથી આ ફાટક કાયમી ધોરણે બંધ કરવાની હિલચાલ થઈ રહી છે. જો આ ફાટક કાયમી બંધ કરવામાં આવશે તો 100થી વધુ ખેડૂતોને અવરજવર બંધ થઈ જાય તેમ છે. જેથી આ ફાટક બંધ ન થાય અને કાયમી ધોરણે યથાવત રહે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી.
આજે હાથીગઢ મુકામે ફાટક નંબર 34ની રેલવે તંત્ર દ્વારા 34 નંબરની ફાટક બંધ કરવાની હિલચાલ હોય, જેથી ફાટક બંધ ન રાખવા માટે અમે આવેદન દેવા આવ્યા છીએ ને ત્યાંથી 1000થી વધુ ખેડૂત ખાતેદારો ત્યાંની અવર જવરનો રસ્તો હોય એ માટે આવેદન, આ ફાટક બંધ ન રહે તેની માટે અમે આવા મામલતદાર શ્રી સાહેબને આવેદન દેવા આવ્યા.